ભરૂચના તવરા ગામે સોખડા મંદિરના પ્રેમ સ્વરૂપ સ્વામીની સ્વામીની ભરૂચ તાલુકાના તવરા ગામે સોખડા મંદિરના પ્રેમ સ્વરૂપ સ્વામીની આત્મીય સભા યોજાઈ હતી. ભરૂચ તાલુકાના તવરા ગામના પ્રેમ સ્વરૂપ સ્વામીના ભક્તો દ્વારા ભવ્ય સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો હાજર રહી ભજન કીર્તનનો લાભ લીધો હતો. જેમાં નવા તવરા બસ સ્ટેન્ડથી રેલીની શરૂઆત થઈ હતી. ત્યાંથી રેલી સમગ્ર નવા તવરા અને જૂના તવરા ગામના મુખ્ય માર્ગ પર ફરીને જૂના તવરા બસ સ્ટેન્ડની પાસેના ગ્રાઉન્ડમાં રેલીનું સમાપન થયું હતું. આ સભામાં પ્રેમ સ્વરૂપ સ્વામીનું સ્વાગત ગામના આગેવાનો તથા સ્વામિનારાયણ ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રેમ સ્વામી તેમના પ્રવચનમાં ભક્તોને હરિધામ સોખડા મંદિરે સત્તાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સમૈયામાં પધારવા આમંત્રિત કર્યા હતા, જેમાં યુવાનોને ખાસ પધારવા આમંત્રણ આપ્યું હતું. હરિપ્રસાદ સ્વામીની જૂની વાતો કરી હતી. પ્રોગ્રામમાં સમર્પણ કર્યા પછી તવરાના હરિભક્તોને ત્યાં પધરામણી કરી હતી. આ પધરામણીથી ભક્તોમાં એક ખુશીનો માહોલ છવાઈ ગયો હતો.